અંબાજીમાં 1200 કરોડ રૂપિયાના ખર્ચે શક્તિ કોરિડોર બનાવવા માટે સ્થાનિક વહીવટીતંત્રએ રૂટ પર નાના મોટા કાચા અને પાકા મકાન તોડી પાડ્યા છે, ત્યારે અસરગ્રસ્તો માટે રહેવાની વૈકલ્પિક વ્યવસ્થા નથી કરી. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે ધારાસભ્ય કાંતિ ખરાડી અને એમએલએ જિગ્નેશ મેવાણી અસરગ્રસ્તોની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં ધારાસભ્ય કાંતિ ખરાડીની પોલીસ અધિકારી સાથે બોલાચાલી પણ થઈ અને આ ઘટનાનો સમગ્ર વિડીયો વાયરલ થયો, જેમાં દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી અયોગ્ય ભાષાનો ઉપયોગ કરતા જોવા મળ્યા. અસરગ્રસ્તો માટે યોગ્ય વ્યવસ્થા નહીં કરવામાં આવે ત્યાં સુધી કોઈપણ મંત્રીને અંબાજીમાં નહીં આવવા દઈએ તેવી ચીમકી ઉચ્ચારી.
સરકાર કોઈ પણ ડેવલપિંગ કરે એમાં કોઈનો વાંધો ન હોય, પણ જ્યારે આઝાદી પહેલાં આ લોકોના મકાન હોય ત્યારે તો આઝાદી પહેલાં તો અને આઝાદી પછી તો કાયદો હતો કે ખેડે એની જમીન અને કબજો એનું મકાન. તો આ એ વખતના કાયદા પ્રમાણે ગણવા જોઈએ તો આ કોઈ પણ ગેરકાયદેસર નથી. આ એમની પોતાની માલિકીનો હક ગણાય અને માલિકીનો હક હોય ત્યારે એનું વેલ્યુશન ગણીને જે સ્થળમાં જે મકાન હોય કે આ મકાનનું વેલ્યુશન વર્તમાન સમયમાં આ પ્રમાણે થાય એ પ્રમાણે ગણીને એમને ચૂકવણું કર્યું હોત તો પણ કદાચ અમે પણ એમને સમજાવી અને પ્રયત્નો કરો.
અમે એકલા નથી કહેતા, તેઓ અસરગ્રસ્તો પોતે કહી રહ્યા છે કે હજુ અમને ખાલી સિર્ફ લોલીપોપ આપ્યો છે, અમને કશું કરી આપ્યું નહીં. એના બધા ચર્ચામાં બેઠા હતા અને સાથે એ જ રીતે ચર્ચામાં બેઠા હતા કે તમે મકાન તોડ્યો તો તોડ્યો, પણ તોડતો પહેલાં એમને વ્યવસ્થા કરી આલવી હતી તો મુશ્કેલી ના થોત. એ લોકોએ કોઈ વ્યવસ્થા કર્યા વગર મકાન તોડી નાખ્યો. આજ તારીખ સુધી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી.
અને અત્યારે વૈકલ્પિક વ્યવસ્થાના નામે થોડાક દિવસ રહેવા માટે જે જગ્યા આપી છે એ નકરા ખંડેર સમાન છે અને એવું ખંડેર છે જેનું છજુ ગમે ત્યારે કોઈનું માથું ફાડી શકે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારનું અસલી ચરિત્ર છે.